મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે છેલ્લા કેટલાય સમયથી ટ્રાફિક સમસ્યાઓ અંગે કાંકરેજ તાલુકા સંકલન સમિતિની મિટિંગમાં વારંવાર પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો નેશનલ હાઈવે 27ના હાઈવે ઓથોરિટી દ્વારા થરા નગરપાલિકા તેમજ થરા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી. ત્યારે હવે ફૂટપાથ ઉપર તેમજ લારી ગલ્લા અને સર્વિસ રોડ ઉપર આવેલી દુકાનો દ્વારા કરવામાં આવેલ બાંધકામો તોડી પાડવા માટે કડક હાથે કાર્યવાહી હાથ ધરાઈ હતી. જેમાં સતત બીજા દિવસે પણ નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા થરા ખાતે દબાણો દૂર કરવા માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નાના મોટા વેપારીઓના લારી ગલ્લા ક્રેન અને જેસીબી મશીનથી ઉઠાવી લેવામાં આવ્યા હતા. ત્યારે અમુક વેપારી સાથે થોડી બોલાચાલી પણ થઈ હતી, એટલે કે ચકમક જરી હતી. આ કામગીરીને જોવા માટે લોકોના ટોળેટોળા ઉમટી પડે છે. ત્યારે હવે તંત્રની કામગીરી બદલ અભિનંદનની વર્ષા થઈ રહી છે. જો કે હવે થરા ખાતે ટ્રાફિકની સમસ્યાઓ દૂર થઈ જશે અને નાના મોટા વાહન ચાલકો, મુસાફરોને હાલાકી ભોગવવી પડશે નહીં એવા ઉમદા પ્રશ્નોનો નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા કરવામાં આવી રહ્યા છે.